જય dwarkadhish. આપણા મલકના મુખ્ય તહેવારો પૈકીનો એક તહેવાર એટલે holi. હોળીનો આ જે તહેવાર છે એ દિવસે ને દિવસે એવું કહી શકાય કે એક સમય પૂરતો, એક એક ક્ષણ પૂરતો સીમિત થતો જાય છે. જે તહેવાર એક પંદર દિવસ કે મહિનો દિવસનો તહેવાર હતો એ તહેવાર ઘટી અને છેલ્લે અત્યારે એક બે કલાકની ઉજવણી પૂરતો સીમિત થતો જાય છે. ત્યારે હોળીની સાથે સંકળાયેલી જૂનવાણી પરંપરાઓ કઈ કઈ છે, ગામઠી રીતે holi કઈ રીતે ઉજવાય, ગામડાઓની અંદર જૂના સમયમાં એક પેઢી અગાઉ હોળીની અંદર કઈ કઈ વસ્તુ થતી અને હોળીનો તહેવાર છે એ ખરેખર કેવડો વિશાળ છે, આ બધી વાતો લઈ અને આજે આપણે મળીએ છીએ આપણા મલકમાં. જય dwarkadhish. આપણા મલકની અંદર ઉજવાતા તહેવારો પૈકીનો સૌથી મુખ્ય તહેવાર એવો એક holi છે. આ હોળીની જે ઉજવણી છે એ ઉજવણીની જે ગામઠી રીતભાત છે, ગામઠી રમતો છે, ગામઠી જે પરંપરાઓ છે, આ પરંપરાઓની વાતો આજે આપણે કરવી છે. holi વિશેની પૌરાણિક વાતો બહુ બધી બધાને ખબર પણ છે, પણ છતાંય અમુક વાતો એવી છે કે જે ખરેખર એ વાતથી ઘણા બધા લોકો અજાણ છે, તો એ વાતો પણ આજે આપણે કરશું. અને ગામઠી પરંપરાઓની વાતો, ગામઠી રમતોની વાતો, ગામઠી હોળીની ઉજવણીની વાતો, આ બધી વાતોને લઈ અને આપણે આજે મળી રહ્યા છીએ આપણા મલકમાં મળવા જેવા માણસો સાથે. તો આજનો આખો વીડિયો તમામ દર્શક મિત્રોને વિનંતી છે ખાસ જોજો. આ જે ગામડાના વડીલો છે, જે આપણા એક પેઢી અગાઉના, એમણે જે જિંદગીની અંદર તહેવારોની ઉજવણી કરી છે, જે લાભ લીધા છે, એ લાભ કદાચ આવનારી પેઢીને મળે કે ન મળે એ એક સંજોગની વાત છે, પણ એ લાભને યાદ કરી, એ પરંપરાઓને યાદ કરી અને એ પરંપરાઓ વિશે જાણશું તો પણ ઘણું બધું છે. આજે આપણે મળી રહ્યા છીએ લાંબામાં ભાઈ શ્રી હરદાસભાઈ, રણમલભાઈ અને ખીમભાઈને, અને આજે આપણે એમની પાસેથી જાણીશું કે ખરેખર જે આ હોળીનો તહેવાર છે, આપણે બધાએ હોળીના તહેવારને વર્ષોથી ઉજવીએ છીએ, પણ કાંઈક એની અંદર ધીમે ધીમે કરીને છૂટતું જાય છે. તો મારે એ જાણવું છે કે તમે બધાએ જ્યારે જુવાન હતા અથવા તમારી બધાની જ્યારે કુમાર અવસ્થા હતી ત્યારે, તમે જ્યારે પંદર સત્તર વર્ષના હતા ત્યારે ગામડાની અંદર હોળીની ઉજવણીની શરૂઆત ક્યારથી થતી એમ?
તો દસ પંદર દિવસ અગાઉ થતી ને, દસ પંદર દિવસ પહેલા થતી,
પંદર
દસ પંદર દી પહેલા.
દસ પંદર દિવસ પહેલા.
બરાબર. કઈ રીતે તમે હોળીની જે હોળીનો જે તહેવાર છે એને કઈ રીતે મતલબ ઉજવતા? દસ પંદર દી અગાઉ તમે શું તૈયારી કરતા, કઈ કઈ રીતે હોળીના તહેવારને તમે ઉજવતા?
દસ પંદર દી અગાઉ અમે રમત રમતા, સુસવાણી રમતા, એકબીજા હતાઈ જતા, એને ગોતતા, ઉજવતા. બીજા નંબરમાં અમે પગમોતિયો રમતા.
વાહ.
પગમોતિયો એટલે અહીં રૂમાલે કોઈ આ બાંધી અને ઉથમું ઓલાથી ખાઈને આમ ટીપાડતા, એ રમતા. આ બધી રમતું અગાઉ અમે ટ્રેનિંગ લેતા, બરાબર. પછી હોળીનું નારિયેળ છે, નારિયેળનો ઘા કરતા અમુક એટલે પઠ્ઠે પુગાડવાનું એટલા ઘાવમાં, એ વસ્તુ અગાઉથી અમે તૈયારી કરતા.
એટલે ગામના કે સીમના જેટલા જુવાનિયા હોય એ બધા ભેગા થઈ જાય,
આ ગામના આ ગામના ભેગા થઈ ભેગા થઈ
હા, ભેગા.
એ એનું એની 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 ટોળકી બની જાય અને એ ટોળકી આવી જુદી જુદી અલગ અલગ રમતો બધા રમતા.
હા બની જાય, જુદી રમતા.
આ શ્રીફળ ફેંકવાની વાત છે તો એ કઈ રીતે, મતલબ એની અંદર?
શીફ શીફ શ્રીફળ જે અમે ફેંકતા એ ઘા કરતા કે અમુક આ પલ હોય ને કે ભાઈ એટલા ગામમાં પહોંચાડી દઉં, આવી રીતે ને આ નીચે આ આ જગ્યા ઉપર
બરાબર, એક જગ્યા ટૂંકમાં નિશ્ચિત કરતા કે ભાઈ આ કે આ જે ઝાડવું છે એ ઝાડવા સુધીમાં આ નારિયેળ કેટલા ઘાઈ પહોંચે, એની શરત લાગતી ને એ શરત પ્રમાણે રમત થતી.
હા પહોંચે. હા હા સર, હા રમણ થતી.
પછી કંઈક આંધ્રો પટ્ટો તમે રમતા એ કઈ રીતે હતો?
આંધળો પટ્ટો એક બાઈમાં પટ્ટો બાંધી દે, પછી ગોતો આવે, બરાબર, આમ શું આવે એટલે એને પકડવા આવે, એ રીતે અમે રમતા રમત.
હમ હમ બરાબર. એક કંઈક એવી રમત હતી કે એક પાટો બાંધી દેવાનો આખી અને પછી એને એક જગ્યા નક્કી કરી હોય કે ગામની અંદર આ કે આ જગ્યાએ તારે પૂગવાનું છે.
હા, એ પટ્ટો બાંધી નક્કી કરી. હા, પૂગવાનું. હા, એ એ રમત અમે એમાં રમતા.
બરાબર.
એ કોઈ દુકાનનું સરનામું હોય કાં કોઈ ઓટાનું સરનામું હોય, કોઈ ઝાડવાનું હોય, એ પ્રમાણે.
હા હા,
પછી જાંગીમાંય બહુ સારું રમતા.
જાંગી એટલે એ કઈ રીતે, એમાં કઈ રીતે હતું?
જાંગી એટલે આપણે જે આ થોરનું ઝાડ આવે ને, એની જાડી થાંભલી કાપવાની પોળી, એને ખોડવાની જમીનમાં, આપણે ખેતરમાં.
હમ. બરાબર.
પછી બીજી એક લાંબી લાક એવું ને એવું લાકડું લેતા, એમાં ખાંચો કરી અને વચમાં રાખી અને બે બાજુ બેસી અને જાંગી રમતા.
લાકડું
મતલબ એક એક લાકડાને આ રીતે ઊભું
ઘૂમરે
ઊભું ખોડવાનું,
ખોડવાનું, એની ઉપર બીજા લાકડાને આ રીતે રાખવાનું
ખોડવાનું ખોડવાનું,
ખાંચો કરી અને રાખવાનું,
અને બે જણાને બે છેડા ઉપર,
બેહવાનું
બેહવાનું,
પછી
બેહવાનું, ઘૂમરે ફેરવાનું, ઘૂમરે ફેરવાનું.
પછી ગમરે ઘુમરે ફરવાનું.
એ ઘુમરી કેવી ફેરવવાની?
એ તો બહુ જ ફેરવાની.
ઘૂમરી તો ફજી ફેરતા ઘોડે.
પછી એ ટાઈમમાં કદાચ ચાલો કે ધારો કે એ તો લાકડું જ હોય, મુકાઈ જાય ને પડી જાય તો?
હા, લાગે
ના પડે, ટેલિંગ હોય.
એ તો ટેલિંગ લીધેલો હોય, પકડેલો હોય હબાવ કોલસા
પેલી કોઈ પડે જ નહીં. એમાં તો પછી કોલસા નાખતા, એનો કીચડું કીચડું અવાજ આવતો.
વાહ. એ સિવાયની બીજી રમતું?
બીજી તો આ પઠ્ઠા ઠેકવાની.
પઠું પઠું
પઠ્ઠા ઠેકવાની, એ કઈ રીતે?
એ આમ આડું રાખે પટ્ટો,
હા,
પટ્ટો રાખે, પટ્ટો
આડો પટ્ટો રાખીને પછી એની હાઈટ વધારતા જાય,
ઉચ્ચ ઉપર કરતા જાય.
એની એની
બે જણા પટ્ટો
હા હા, પટ્ટો
ઊંચાઈ.
પકડી રાખે,
પકડ
હા,
બે જણા પકડી રાખે, એની રીતે રીતે ઊંચું કરતા જાય. પછી કેટલું સ્પીડ છે, કેટલું ઠેકી શકે એ પ્રમાણે ઊંચું કરતા જાય.
એ પ્રમાણે થાય.
બરાબર. તો મને લાગે છે કે જૂનવાણી જેટલી રમતો હતી એની અંદર દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, આ બધી રમત એની અંદર આવી જાય.
લાંબી કૂદ હતી. હા
આ સિવાય ઘણી બધી એવી રમતો હતી કે જે અત્યારે ભાગ્યે આપણને એના નામ સાંભળવા મળે છે. દાખલા તરીકે આંબલી પીપરી છે કે આંધ્રાપટ્ટાની વાત છે, તો એ અત્યારના નવી પેઢીના જે બાળકો છે મને લાગે એ મોબાઈલની અંદર જે ગેમ રમે છે એની અંદર એ પોતાના શરીરને નુકસાન કરવા સિવાય કાંઈ નથી.
હા છે, હા નથી.
હા હા.
તો એક જમાનામાં પંદર દી અગાઉ હોળીના તહેવારમાં આજે ટોળકી ભેગી થતી રમવાવાળી, જે ગામના જુવાન છોકરા હોય એ બધા ભેગા થતા, તો એ છોકરાઓને શું કહેતા એમ એ ટોળકીને?
ગેરિયા
ગેરૈયા
ગેરિયા ગેરિયા
ગેરિયા.
ગેરૈયા
ગેરિયા.
ગેરિયાઓની એક ટોળકી ભેગી થતી અને આ ટોળકી જુદી જુદી રમતો જેની અંદર એના શરીર સૌષ્ઠવ સાથે એની શારીરિક તમામ જાતની કસરતો થઈ જતી.
હમ
પંદર દિવસ અગાઉથી લઈ અને છેક હોળી આવે ત્યાં સુધી એવું કહી શકાય કે ગામડાની અંદર હોળીની એક તહેવારની રાહ જોવાતી હોય કે હોળીનો તહેવાર આવે અને પંદર દિવસ અગાઉથી આ બધી તૈયારીઓ ચાલુ હોય અને પંદર દિવસ એની આ જે રમતો છે એ રમતોને લઈ અને ગામના તમામ યુવાનો ઉત્સાહભેર આ ઉજવણીની અંદર ભાગ લે. મારે એ જાણવું છે કે અત્યારે જે હોળી આપણે પ્રગટાવીએ છીએ ગામના એક ચોકની અંદર, જેને હોળી ચોક આપણે કહેતા હોઈએ, એ હોળી ચોકની અંદર એક હોળી આપણે પ્રગટાવીએ, એની અંદર આપણે છાણ છાણા અને લાકડા ને એ બધું નાખીને, તો આ જે છાણા કે લાકડા છે એ ગામડાની અંદર ભેગા કોણ કરતું?
ચણા ગેરિયા ગેરિયા હોય ને છોકરા, ટુકડી બધી હોય અલગ અલગ
એ ગેરૈયા ટુકડી હોય, ટુકડી ચાર પાંચ જણાની ટુકડી અલગ અલગ બજારોમાં ચાર પાંચ જણા ભેગા હોય, કોથળા લઈ નાળિયેર
બધા ટકા ભેગા
બધું ભેગું કરતા કરે
છાણા એ ભેગા કરી અને ગેરૈયા જ ભેગું કરતા. હજી હાલમાં એ જ ભેગા કરે.
બરાબર, હજી હાલમાં એ જ
હાલમાં
હા,
ભેગા કરે છે.
હાલમાં એ
પછી જે હોળી છે, જે હોળી માતાજી છે એને એને પ્રગટાવવામાં આવે, એના પછી એની અંદર કોઈ એવી રમતો ખરી?
નહીં, હોળી પછી તો એને ખાલી પ્રદક્ષિણા કરવાની હોય.
હા, એ કઈ રીતે હોય, કેટલી પ્રદક્ષિણા હોય?
એ ચાર ચાર પ્રદક્ષિણા, એમાં ધાણિયું, દારિયા એ બધું ફારિયામાં બાંધી અને વેરતું જવાનું.
ચાર અને વેણતા જાય અને ઘૂમરો મારતા જાય.
અને
હોળીની એક બહુ જાણીતી વાત છે કે પ્રાચીન કાળની અંદર એક હિરણ્યકશિપુ, જેને ગામડાની અંદર હરણાકંસ નામનો દેવ દૈત્ય રાજા કહે છે, એ દૈત્ય રાજા સાથે સંકળાયેલી એક બહુ પૌરાણિક વાત છે કે હરણાકંસનો એક દીકરો હતો જેનું નામ પ્રહલાદ હતું.
હમ હા
અને એ પ્રહલાદ શ્રીબાઈ કુંભારના નિંભાડાની અંદર જે બે બચલા આખા નિંભાડાને આગ લગાડે છે, વાત બહુ જાણી જાણીતી છે એટલે બહુ લંબાણમાં નથી કરતો, પણ એ બે બચલા જીવતા નીકળી જાય છે. એના ઉપરથી એ પ્રહલાદને ભગવાનના સાક્ષાત્કારનો પરિચય થાય અને એ નારાયણની પૂજા, શ્રીહરિની પૂજા કરવા માટે થઈને તત્પર થાય. પાઠશાળાની અંદર બેસે તો એના કલમનો ક હોય એ કમલાપતિનો ક થઈ જાય અને એ પ્રહલાદ છે એ ભગવાનને સમર્પિત ભક્ત થઈ જાય છે. આ દૈત્ય રાજા હિરણ્યકશ્યપુ છે એ પ્રહલાદની ઘણી રીતની પરીક્ષાઓ લે છે. એમાં એની હરણાકંસની બેન
હોલિકા
બોલી
હોલિકા, જેને બ્રહ્માજીએ એક વરદાન રૂપી ચુંદડી આપી હોય છે કે એ ચુંદડીને અગ્નિ સ્પર્શી નથી શકતો, આ ચુંદડી ઓઢીને એ જે હોલિકા છે એ ચિતા ઉપર બેસે છે અને પોતાના ભત્રીજા પ્રહલાદને પોતાના ખોળાની અંદર રાખે છે અને એ હોળીને પ્રગટાવવામાં આવે છે. અને ઈશ્વરના ચમત્કારથી એવું બને છે કે જે અમર ચુંદડી છે એ ઉડી અને પ્રહલાદ ઉપર આવી જાય છે, પ્રહલાદ બચી જાય છે અને હોળિકા બળી જાય છે. આ ખૂબ સરસ મજાની જાણીતી એક વાત છે. પણ આ જાણીતી વાતની સાથેની જે અજાણી માહિતી છે મારે એ પૂછવી છે કે અત્યારે આપણી જે હોળી છે એની અંદર એના પ્રતીક રૂપે આપણે એક કુંભ મૂકીએ છીએ. આ કુંભની અંદર શું હોય છે?
ચણા ચણા હોય, ચણાને એ જે જે હોળી હોય ને, હોળીની વચ્ચો વચ્ચ
બનાવો
હા,
રાખી દઈએ, બરાબર. હોળી પ્રગટી જાય એટલે સવારે પાછું કુંભ ખોલે.
કુંભ ખોલે.
સવારે કુંભ ખોલે તો હવે મોરતા ગઈઢા એ માન્યતા કરતા અગાઉ વડીલો હતા કે જે કુંભ જેની કોર સારો પાક્યો હોય ને એ વરસ એની કોર સારો થાય, આવી માન્યતા હતી.
વાહ વાહ.
ચાર દિશામાં ટૂંકમાં
હા, ચાર. અને પછી કેટલો કુંભ પાક્યો, કેટલો નથી પાક્યો, એ માથે અનુમાન કરતા.
એ ખબર.
આગલા વર્ષનો વર્તારો એના
હા હા, એમાંથી
હા,
ઉપરથી નીકળતો.
હા,
વરસાદની ખબર પડે.
એક હોરીની જાર જોવાની એ કંઈક વાત છે કે હોરીની જે જાર જે દિશામાં
પરંપરા છે.
ધુમ્મસ ધુમ્મસ
જતી એ જાર ઉપરથી, એના ધુવાડા ઉપરથી
હા તો હા, ધુવાડો ધુવાડો ઉપર થઈ, હા,
ધુવાડા ઉપર,
વરસાદનો વર્તારો નીકળે છે.
વર્તારો નીકળતો.
તો આપણા તહેવારની સાથે સાથે આપણા આપણા જે ખેતી આધારિત આપણું જીવન છે, આ જીવનની અંદર એક વૈજ્ઞાનિક રીતે પણ ટૂંકમાં એક વર્તારો બાંધવાની વાત જે છે કે હોળીના સમય, હોળીના દિવસનો જે પવન હોય છે એ પવનની દિશા ઉપરથી આગળના આખા વર્ષનો ચિતાર આપણા વડીલો મેળવતા.
વર્ષ મેળવતા.
મારે બીજી એક વાત અહીંયા એ કરવી છે કે holi માત્ર ગુજરાત કે ભારતની અંદર સીમિત નથી. હોળીનો તહેવાર યુનાઇટેડ કિંગડમ, ટ્રિનિડાડ, સિરિયા, આ અનેક દેશોની અંદર ઉજવાય છે. ભારતની અંદર જ વાત કરીએ તો આંધ્રપ્રદેશની અંદર જે હોળિકા ઉજવાય છે એ હોળિકાની અંદર ત્યાંની માન્યતા, લોકમાન્યતા એવી છે કે હોળીના દિવસે ફાગણ સુદ પૂનમના દિવસે ભગવાન શિવશંકરે પોતાના ત્રિનેત્રથી કામ દેવતાને સળગાવ્યા હતા અને કામ દેવતાનો નાશ કર્યા પછી જે કામ દહનનો સ્વરૂપ તહેવાર છે એ આ હોળીના દિવસે ઉજવાય છે. આંધ્રપ્રદેશની અંદર આજે પણ હોલિકાને કામ દહન તરીકે ઉજવાય છે. કદાચ આ વાત બહુ ઓછા લોકો જાણતા હશે, પણ મને થયું કે આ વાતની સાથે આ વાત સંલગ્ન છે એટલે આપની સૌની વચ્ચે કરું. આ સાથે મારે એક પ્રશ્ન મારા મગજમાં એ આવે છે કે આપણા મલકની અંદર એવું કહી શકાય કે હોળીની સાથે સાથે ઘણી બધી હજી પરંપરાઓ ચાલુ છે. દાખલા તરીકે એક વાઈડ કરવી કે જે બાળકનો જન્મ આ વર્ષની અંદર થયો હોય એ તમામ બાળકોને હોળીના ચાર ફેરા પ્રદક્ષિણા કરાવી અને તે દિવસે કુટુંબો કુટુંબ કબીલાને બધાને સાથે બેસાડીને જમાડવામાં આવે છે.
જમાવો.
તો આ પરંપરા શું છે?
કારણ કે એના મામા આવે,
હમ
હમ
એના મોસાળથી મામા આવે અને ભાણેજને લઈ અને આપણે holi હોય એના ચાર પ્રદક્ષિણા કરી અને ઘરે આવીને બ્રાહ્મણ પાસે પૂજા કરાવે, પછી કુટુંબ કબીલા સાથે બેસીને જમે.
પછી એમાં એક જે એક છાણું લઈ આવે કંઈક ત્યાંથી, એ કઈ રીતે હોય?
હું છાણું
એ છાણું તો ત્યાંથી હોળીમાંથી લઈ આવી અને અહીં ઘરે પ્રગટાવે અને ત્યાં ધાણી દારિયા નાખી અને ટૂંકમાં holi ફળિયા ઉજવે.
પછી એની અંદર કંઈક મીઠું કે એવું કંઈક રાખીને
ના, એ એ છે ને, એ ગઈઢા છે ને, એ પછી થાળીઓ હોય, થાળીમાં મીઠું નાખી અને એના માથે મેલે, એ સવારે બળદને દે.
એ બળ.
આ જે ઘેર holi બનાવી હોય એ
હા, એમાં
હા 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 હા, એ મીઠાને બળદને દે એટલે બળદ તો કંઈક સર ખાય વધારે અને મોઢામાં કોઈ તકલીફ હોય તો જાતી રહે.
holi ઉપર. વૈજ્ઞાનિક રીતે વાત કરું તો અત્યારનો જે સમય હોય છે ફાગણ મહિનાની આસપાસનો સમય, એ સમય હોય છે આપણી શારીરિક પ્રકૃતિ કફ, વાત અને પિત્ત આ ત્રણની હોય છે. તો અત્યારનો જે સમય હોય છે એ કફ પ્રધાન્ય સમય હોય છે. દરેક મનુષ્યને અત્યારે શરીરમાં કફ જામતો હોય છે. તો હોળીની અંદર જેટલી પણ વિધિઓ છે જોવા જેવી ને જાણવા જેવી વાત એ છે કે આ આ આ આ આપણા તાસીર ઉપરથી આપણા વડવાઓએ પરંપરાગત રીતે એવી બધી વસ્તુઓ કરી છે કે એ જે મીઠું છે એ મીઠાને ઘરે બનાવેલી હોળી ઉપર એને એને પકવવામાં આવે અને એ પકવેલા મીઠાને બળદને બળદના દાંતે એનું મંજન કરવામાં આવે.
મેલે બળદ
એનાથી બળદના જે દાંત છે એની અંદર જે ઠારને લીધે જે પણ અંબ જામ્યો હોય એ અંબ નીકળી જાય છે અને બળદના દાંત એકદમ સાફ અને ચોખ્ખા થાય છે. આખા વર્ષ સુધી બળદને પછી દાંતને લીધે કોઈ પણ જાતના રોગ થતા નથી.
તકલીફ નથી.
આજે હોળીના વાળની જે વાત છે કે નવજાત શિશુઓને જે ગયા વર્ષની અંદર જન્મ હોય એની એક વાયડ કરવાની જે પ્રથા કે પરંપરા આપણા વિસ્તારની અંદર છે, તો એમાં પણ એવું છે કે એ હોળીના તાપથી બાળકના શરીરને એક જે શેક મળે છે એ શેકને લીધે બાળકના શરીરની અંદર જે પણ કફજન્ય રોગો અથવા જે એના શરીરમાં કફ જામ્યો હોય છે એ કફનો નાશ થઈ જાય છે. આ સાથે એક બીજી વાત એવી પણ છે, એક જૂની લોકવાયકા કે holi છે એ હોળીના દિવસે આપણી જનમાનસતામાં એ પરંપરા એવી હતી કે બાળકના કર ઉતારવાની વાત હતી. જે બાળક ગયા વર્ષમાં જન્મ્યું હોય તો એના કર છે એ holi માતાજીને અર્પણ કરવા, આવી એક લોકવાયકા હતી. અને એની સાથે સાથે જે નવજાત શિશુ હોય એના જે વાળ છે, પેલું જે મુંડન આપણે જે દેશી ભાષામાં કહીએ તો બાલ મોવારા ઉતરાવા, એની વિધિ પણ હોળીની સાથે સંકળાયેલી હતી. એ વાળ ઉતારવાની વાતને ક્યાંક ને ક્યાંક આપણે લઈ અને પછી ધીમે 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 આપણે જે આ વાળની જે વાત છે એ થઈ ગઈ છે. અને અત્યારે લગભગ વિસ્તારની અંદર નવજાત જે ગયા વર્ષની અંદર જે બાળકો જન્મ હોય છે એ તમામ બાળકોના વાળની એક સરસ મજાની પરંપરા આ હોળીની સાથે સંકળાયેલી છે. હોળીની જે વાત છે એની અંદર હિરણ્યકંશની વાત આપણે બધા જાણીએ છીએ, લોકવાયકાઓની અંદર પ્રહલાદની વાત પણ બધા જાણીએ છીએ, પણ શાસ્ત્રીય રીતે મેં ક્યાંક એવું વાંચ્યું છે કે પ્રહલાદ શબ્દ છે એ પ્રહલાદ નથી પણ પ્રહલાદ છે. જેમ આહ્લાદ શબ્દ છે એમ પ્રહલાદ શબ્દ છે. એનો અપભ્રંશ થતા થતા આપણે આપણી લોકવાયકાની અંદર એ શબ્દને પ્રહલાદ કરી દીધો છે. આ સાથેની એક બહુ મજા આવે એવી વાત હું અહીંયા આપ સૌની વચ્ચે શેર કરું છું કે જે આપણા વડીલો એ પણ જાણતા અજાણતા પંદર દિવસ અગાઉથી આ હોળીનો તહેવાર શરૂ કરતા હતા. એમને ખરેખર ખબર નહોતી કે હોળીનો તહેવાર ખરેખર શાસ્ત્રોક્ત રીતે પણ પંદર દિવસ અગાઉ શરૂ થાય છે. હોળીના તહેવારની સાથે સાથે એક નરનારાયણ દેવ, એમની એક ખૂબ મજાની વાત આપણા શાસ્ત્રોની અંદર વર્ણિત છે, આપણા પુરાણોની અંદર વર્ણિત છે. આ નરનારાયણ દેવનો જે ઉત્સવ છે એ ઉત્સવ વસંત પંચમીના દિવસેથી શરૂ થઈ અને ફાગણ મહિનાની પૂનમ સુધી, એટલે કે કન્ટિન્યુઅસ દસ દિવસ સુધી ઉજવાય છે. અને આ જ ઉત્સવને આપણા પ્રાચીન પુસ્તકોની અંદર fuldoll ઉત્સવ કહ્યો છે. આપણે જે fuldoll ઉત્સવને એક દિવસ પૂરતો પૈડવાના દિવસે કે ધૂળેટીના દિવસે સીમિત કરીને બેઠા છીએ, એ ઉત્સવ ખરેખર અગિયાર દિવસનો, એટલે કે વસંત પંચમીના દિવસેથી શરૂ થઈ અને ફાગણ સુદ પૂનમ તે દિવસ સુધી હોય છે. અને આ ઉત્સવ નરનારાયણ દેવ આપણા પ્રાચીન કાળની અંદર બે સંતો થઈ ગયા છે જે નર અને નારાયણ સ્વરૂપ હતા, એ નરનારાયણ દેવની સાથે સંકળાયેલ છે. એટલે ક્યાંક એવું પણ બનેલ છે કે જાણતા અજાણતા આપણે આપણી પરંપરાઓનું વહન કરતા ગયા છીએ. આપણને ખુદને ખબર નથી કે આપણે કયા ઉત્સવને કે દિવસથી ખરેખર કઈ રીતે શરૂ કરીએ છીએ. તો આપણા વડીલો ઘણી બધી વસ્તુઓને જાણતા અજાણતા પણ એ પરંપરાનું પાલન કરતા હતા. ક્યાંક એવું બન્યું છે કે આપણે જાણતા નહોતા એટલે એ પરંપરાઓને ધીમે ધીમે મૂકતા ગયા છીએ. અને આજે સમય એવો આવ્યો છે કે ત્રીસ સેકન્ડની જેમ સોશિયલ મીડિયાની રીલ એ શાસ્ત્ર જ્ઞાનની ચર્ચા માટેનું એક સાધન બની ગઈ છે, એવી જ રીતે આપણો તહેવાર પણ માત્ર ને માત્ર અમુક ક્ષણો પૂરતો મર્યાદિત થતો જાય છે અને પરિણામે આ તહેવારની જે ખરેખર મજા છે એ મજાઓ મુકાતી જાય છે. મારે એ જાણવું છે અને મારે એ આજે આ વડીલો સાથે ચર્ચામાં પણ મૂકવું છે કે આપણા તહેવારની અંદર હોળીની અંદર holi છે એ પ્રગટાવવા માટે થઈને એક લોકવાયકા છે, તો એ holi પ્રગટાવે કોણ?
ધોબી ધોબી ધોબી
holi પ્રગટાવવામાં ઢોલી હોય, ગામના રૂખી ઢોલી અને ગામના આગેવાન હોય અથવા સરપંચ હોય, આ બધા અગ્રણીની વચ્ચે holi પ્રગટાવવામાં આવે છે.
હમ એક સમય એવો હતો, મેં ક્યાંક એવું સાંભળ્યું છે કે holi પ્રગટાવી એટલે એક પાપ કરવું, આવો એક જનમાનસનો ભાવ હતો કે ભાઈ હોળીને પ્રગટાવી એક મોટું પાપ છે, એટલે એ પાપ કોણ કરે? તો ગામનો જે મુખ્ય આગેવાન હોય, કારણ કે ગામનો આગેવાન હોય ગામની બધી જવાબદારીઓ માથે લઈને બેઠો હોય, એટલે એના ઉપર એ પાપ નાખી દેવું. એ અનુસંધાને પણ ગામના પટેલ અથવા ગામના સરપંચને holi પ્રગટાવવા માટે થઈને મુકાતા. પણ અહીંયા જે મને નથી સમજાતી અથવા નથી ગમતી વાત એ છે કે હોળીના તહેવારની અંદર એક લોકવાયકા એવી છે કે ભાઈ સ્ત્રીઓ હોળીના દર્શન કરવા નથી જતી અથવા જાય છે તો હોળીના દર્શન છે એ દૂરથી કરે છે, કારણ કે ત્યાં ફાગ બોલાતા હોય છે અને ફાગની અંદર વધારે પડતી ગાળો હોય છે.
બરાબર, એ ખોટું છે.
શું આ સાચું છે? તો આ આ ખરેખર કેટલા અંશે વ્યાજબી અથવા સાચું છે?
નહીં નહીં, વ્યાજબી કંઈ છે જ નહીં. ફાગ બોલે એની જ ભાઈ ફાગમાં ગાળું બોલાતી, એ ગાળું જ બોલાતી, ગાળું કંઈ છે નહીં. એ જૂની પરંપરા ફટાણા જ છે, પણ આપણે એને ગારુમાં ફિટ કરી દીધી છે કે ભાઈ આ ગારું કહેવાય.
મતલબ ફાગના જે ગીત છે એની અંદર ખરેખર ગાયરું હતી જ નહીં.
નહીં, ગારું હોતી જ નથી, એ એક જૂના ફટાણા જ છે.
જૂના ફટાણા હતા જે ઠેકડીની અથવા મજાકની ભાષામાં આપણે શૃંગારની ભાષાની વાત કરીએ તો એ ભાષાની એ વાત હતી, પણ એને કાળક્રમે આપણે એની અંદર અપશબ્દો રાખી અને એ ફાગને એક અલગ રૂપ આપી દીધું છે.
હા, મસ્કરી.
જેમ આપણા શાસ્ત્રોની અંદર ક્યાંય વર્ણિત નથી એવી બલિ પ્રથા આપણી પૂજાનો એક ભાગ એક સમયે બની ગઈ હતી, તો એવી જ રીતે મને લાગે છે કે આ ફાગ પણ જેની અંદર ખરેખર ગાળો નથી એને ગાળો બનાવી અને આપણા તહેવારને ખરેખર એવું કહી શકાય કે અવળા માર્ગે લઈ જવાનું કામ પણ ક્યાંક જાણતા અજાણતા થયું છે. તો હોળીની ઉજવણી જે છે એ અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએ ઉજવાય છે. જે આપણે વાડની વાત કરીએ તો વાડ જે અત્યારે હાલની અંદર જે વાડને ચિતરવામાં આવે તો એના ચારે ખૂણે કંઈક નારિયેળ જેવું મૂકવામાં આવે, તો એ એ શું હોય છે ખરેખર?
બે નારિયેળ લેવાના, એને ભાંગવાના સીધે સીધા એટલે ખુલ્લા થઈ જાય. એમાં ગોળ ધાણા એવું મૂકવાનું. પછી બ્રાહ્મણ આવે અને ભાઈ ભાણેજને જે હોય વરરાજો નાનો છોકરો એને મામા તેડી અને બેનને એ ભાઈને આટા ફરે. પછી એ છોકરાના ભાઈ ડોકમાં હેડો હોય પતાહાનો, નાના નાના પત્તા, હા, એ તોડવાનું હોય. અને પછી કાકો જે વેલો લઈ લઈએ એ કાકો લગભગ લઈ લઈએ હે, અને એ રીતે પરંપરા હતી.
આજે નારિયેળ મૂક્યા હોય એને શું કહેવાય? આજે
એને ટોળા કહેવાય,
ટોડા કહે,
ટોડા.
એને ટોળા કહેવાય.
અને એ ટોડા હોય એ કાકો અથવા મામો
કાકો જ લઈ લઈએ,
કાકો
કાક.
કાકો જ લઈ લઈએ.
અને આજે હાયડો હોય, એક હાયડો મેં એવું સાંભળ્યું છે કે એક હાયડો એવો બનતો કે જે એક સમયમાં છાણાના કંઈક આજે હોળીની અંદર જે આપણે કરીએ એ એ કઈ રીતે હતું એક?
એ છાણાના નાના નાના પૈણા જેવું કરી એમાં વચમાં હોલ કરે, પછી દોરામાં અંદર પોરવી અને એ છૂટા ઘા કરતા.
હમ
એ ટૂંકમાં ગેરૈયાની પ્રથા હતી, રમવાની પ્રથા.
રમવાની પ્રથા હતી. બરાબર. અલગ અલગ પ્રથાઓ, અલગ અલગ જે પરંપરાઓ છે ઉજવણીની, એમાં ક્યાંક આપણે જોઈએ છે તો holi લઠમાર holi તરીકે ઉજવાય છે. એની અંદર જે ગેરૈયાઓ હોય છે એકાબીજાને લાકડીઓ અથવા જે વાંસના લાકડા હોય છે એ મારીને ઉજવે છે. રાજસ્થાનના સાંવરિયા શેઠનું મંદિર છે જ્યાં એક પ્રસાદ બહાર મૂકવામાં આવે છે અને એ પ્રસાદને લૂંટવા માટે થઈ અને જે ગેરૈયાઓ છે એ એક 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 પાણીના પૂરની જેમ દોડી અને એ પ્રસાદને લૂંટવાની એક પ્રથા છે. એક પ્રથા ક્યાંક ઉત્તર પ્રદેશમાં મેં જોયું છે, કદાચ વનરાવનની આજુબાજુમાં જ, કે ત્યાં આખા ગામનું જે ગૌશાળાની જે ગાયો હોય છે એ ગાયોને છૂટી મૂકવામાં આવે છે અને ગામ છે એ નીચે સૂઈ જાય અને ગાયો એની ઉપરથી દોડીને જાય છે. તો આમ holi એક તહેવાર હોવા છતાં પણ અલગ અલગ રીતે ઘણી જગ્યાએ ઉજવાય છે. ક્યાંક આપણા મલકની અંદર હોળીના દિવસે કે પડવાના દિવસે મણિયારો રાસ, આપણો જે બરડાનો શાનદાર મણિયારો રાસ છે એ રાસની ઉજવણીઓ થાય છે. ક્યાંક કીર્તન મંડળીઓની ઉજવણી થાય છે. તો હોળીની જે હોળીનો તહેવાર છે એ ઘણી બધી રીતે એક જ તહેવાર હોવા છતાં અલગ અલગ રીતે ઉજવવાની એક પ્રથા આપણા મલકની અંદર પ્રચલિત છે. બરડા પંથકની જો હું વાત કરું તો બરડા પંથકની અંદર એક કાનમેરાની holi ઉજવાય છે. આ કાનમેરાની હોળીની પાછળની લોકવાયકા એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે રૂક્ષ્મણીજી સાથે વિવાહ કર્યા હતા ત્યારે રૂક્ષ્મણીજી સાથે વિવાહ કર્યા પછી એક એવી લોકવાયકા છે કે ત્યાં બરડાની અંદર જે કાનમેરો નામની એક પર્વતની પહાડી છે, એ પર્વતની પહાડી ઉપર જઈને ભગવાન શ્રી કૃષ્ણએ પોતે હોળિકાનું પૂજન કર્યું હતું અને હોળિકાનું દહન કર્યું હતું. આજે પણ આ પરંપરા સચવાઈ રહી છે અને બરડાની અંદર સરસ મજાની કાનમેરાની holi ત્યાં ઉજવાય છે. અને મજાની વાત એ છે કે કાનમેરાની holi જે છે એ Dwarka થી લગભગ સો સવાસો કિલોમીટર દૂર હોવા છતાં એવું કહેવાય છે કે Dwarka થી કાનમેરાની હોળીની જે જ્યોત છે એ ત્યાંથી દેખાય છે અને કાનમેરાની holi પ્રગટ્યા પછી Dwarka ની અંદર holi આજે પણ પ્રગટાવવામાં આવે છે એવી એક લોકવાયકા છે. એક સમય હતો કે જ્યારે કાનમેરાની holi ઉજવવા માટે થઈ અને આસપાસના વિસ્તારના ઘણા બધા લોકો ત્યાં એકઠા થતા અને ત્યાં એક સરસ મજાની કવિતાઓ અને દુહાઓ ગાવાની સ્પર્ધા જામતી. એવું કહેવાય છે કે ગુજરાતના ખૂણે ખૂણેથી લોકસાહિત્યના રસિકો કાનમેરાની જે બરડાની જગ્યા છે ત્યાં ભેગા થઈ અને એકબીજાની સામ સામે એક દુહો આ બોલે તો એક દુહો સામે બોલે એવી એક દુહાની સરસ મજાની પ્રતિસ્પર્ધા પણ ત્યાં યોજાતી હતી. જે વાત આપણે કરીએ છીએ કે હોળીની અંદર જે ગેરૈયાઓ છે એ છાણના જુદા જુદા પ્રકારના હાયડા અને જુદા જુદા પ્રકારના આકારો બનાવીને છાણના છાણા ભેગા કરતા અને એ છાણાઓથી રમતા પણ.
સાથે સાથે એક લોકવાયકા એવી છે કે ગામની અંદર જેટલા ઘર હોય એ ઘર દીઠ એક એક નારિયેળ એ હોળીની અંદર પહોંચાડવું પડે, અને એની પાછળની જે વાત છે એ શું છે?
એ જૂની લોકવાયકા હે કે હિરણ્યકશ્યપ જે હતો રાક્ષસ, એ વખતની વાત છે કે ઘરેથી એક એક વસ્તુ પહોંચાડવાની. તો આ એવો નિયમ કર્યો હતો, હિરણ્યકશ્યપનો નિયમ હતો, તો ઘરેથી ગમે એક વસ્તુ એક એક લઈ આવવાની.
એણે એવો નિયમ કર્યો હતો એમ.
તો પછી ગામ લોકોને એવું થયું, પબ્લિકને, કે ગમે એ વસ્તુ પહોંચાડવી તો એને થોડીક બીક લાગી અને સારું કરવા તો ઈચ્છતા નહોતા, એને બીક લાગી. એટલે પછી એને એવું વિચાર કીધો કે પાણી વગરનું નારિયેળ છે એ પહોંચાડીએ, એ નારિયેળને ગળગળિયું કહેવાય, એટલે કંઈ તકલીફ ન પડે,
બરાબર. એટલે મતલબ જે નારિયેળ પૂજા વિધિમાં ક્યાંય કામ ના આવતું એવું નારિયેળ હોળીની અંદર એ બધા પહોંચાડતા, અને એ પરંપરા છે આજ દી સુધી સતત જળવાઈ રહી.
કામ ન આવી શકે.
મને લાગે છે કે આપણી દેશી ભાષાની અંદર એક કહેવત છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ રીતે દગો દીધો અથવા છેલ્લી હદનો દગો દીધો, એની પાસે એની પાસે એની પાછળ એવું કહેવામાં આવે કે ફલાણાને તો હવે ગળગળિયું દીધું.
હા, ગળગળિયું દીધું.
એટલે એ મને લાગે છે કે હોળી ઉપરથી આ કહેવત છે એ લોકવાયકાની અંદર ઉતરી આવી હોય કે ગળગળિયું દેવું એટલે કે છેલ્લી જાતનો દગો. હિરણ્યકશિપુ રાજાને ત્યારની પ્રજાએ, કારણ કે પ્રજા જાણતી હતી કે આજે હોળીનું દહન થાય છે એ સારી વસ્તુ નથી થતી. આ ઘણી બધી વાતો છે કે જે ખરેખર આપણી આપણે રોજબરોજ એના ઉપયોગમાં લેતા હોય. આ કહેવતને ઘણા બધા લોકો ઉપયોગમાં લેતા હશે, પણ એ કહેવતની ઉત્પત્તિ હોળીના તહેવારેથી છે એ બહુ ઓછા લોકોને ખબર હશે. આ સિવાયની જે હોળીના બીજા દિવસની જે આપણી ઉજવણી છે, જેને આપણે ધૂળેટી અથવા પૈડવો કહીએ છે, તો અત્યારે એક સીમિત થઈ ગયો છે આ જે પૈડવો છે એ માત્ર કેમિકલવાળા રંગો ઉડાડવાથી. ખરેખર જૂના જમાનામાં એક પેઢી અગાઉ આ તહેવારની ઉજવણી ગામડાની અંદર કઈ રીતે થતી?
એ તો કેસુડાના રંગથી થતી. પછી ગામના વડીલ, આખું ગામ ભેગું થતું બપોર પછી, તો કોઈ રાસનો પ્રોગ્રામ હોય, પછી આખા ગામનો કોઈ ગૌચરાનો કે કોઈ સમાજવાડીનો હિસાબ કિતાબ હોય, આખા વર્ષનો વર્તારો નીકળતો હિસાબ કિતાબ થતા, એ રીતે બધું ઉજવતા એમ.
મતલબ પૈડવાના દિવસે આખું ગામ ભેગું થતું.
આખું ગામ ભેગું થાય, એમાં ચર્ચા થાય બધી અને હિસાબ કિતાબ થાય બધા.
બરાબર. પછી જી હા, ગૌશાળા.
અને પછી કોઈ ગરબા રમે, કોઈ દુહા છંદ બોલે, એ રીતે જૂની પરંપરા હતી બધી.
અત્યારે જે મેર લોક મેર સમાજની અંદર આપણે એવું કહીએ કે લગભગ બરડા પંથકની અંદર જેટલા પણ ગામ છે તો એની અંદર અત્યારે જે મણિયારો પડવાના દિવસે લગભગ ગામની અંદર રમાય છે, તો એ પણ મને લાગે આને આ પરંપરાની એક જાળવણી છે.
હમ
આ સિવાય આ ગામ લોકો ભેગા થતા એ બીજું પડવાના દિવસે શું કરતા એમ?
ધારા તો પડવાની જે બધા દાયરા જે ગામના લોકો જે ભેગા થતા એ આજે હિસાબ કિતાબ કરતા, બરાબર. પછી કીર્તન કે એ રાખતા અને એ જે ફાળો થતો ગૌશાળામાં જવા દેતા અથવા સમાજવાડીમાં વાપરતા. આ રીતે પરંપરા ઉજવાતી.
પછી એ દિવસેથી કંઈ નવા નિયમ કે નવા નિર્ણય કે
એ એ ધારો નવો બાંધતા કે ભાઈ આ વસ્તુ આપણે કરવાની, આ વસ્તુ નહીં કરવાની, આ વસ્તુ કરતા એમ.
એ ઢારા એટલે એ ઢારા કઈ રીતે, મતલબ એક બે ઉદાહરણ સાથે એ ઢારાની વાત કરો તો.
ધારા તો આપણે જે આપણે કેમ આ લગ્ન પ્રસંગમાં કે આ નાલિયામાં ઓલા ડીજે અને રીતે બીડી બંધ કરવી, કોયલું બંધ કરવું, આ વસ્તુ બધા ધારા કરતા.
હમ મતલબ નવી શરૂઆતનો કોઈ પણ નિયમ હોય એ ગામની અંદર લાગુ કરવાનો દિવસ એટલે એ પડવો.
હા,
પડવાના દિવસેથી નવી શરૂઆત થાય, નવા નિયમો ગામની અંદર લાગુ પડે, સમાજની અંદર લાગુ પડે.
નિયમ લાગુ પડે
તો જે પડવાનો તહેવાર છે એ માત્ર રંગો ઉડાડવા માટે મર્યાદિત નહોતો, અને કેમિકલવાળા રંગો તો હવે આવ્યા, પણ જેમ વડીલે કીધું એમ એક સમય એવો હતો કે કેસુડાના પ્રાકૃતિક રંગોથી આ પડવાની ઉજવણી કરવામાં આવતી.
નથી કરતા.
જે પ્રાકૃતિક રંગોથી હોળીને ઉજવવાની વાત છે, પડવાને ઉજવવાની વાત છે, તો એની અંદર ક્યાંક એવું હતું કે પડવાના દિવસે આખું ગામ ભેગું થાય, આખા ગામની અંદર એક એકતાનો માહોલ બને અને ત્યારે એકબીજાને રંગો ઉડાડીને એ પોતા પોતાની એકતાની ભાવના છે એને મજબૂત કરતા. આ પ્રાકૃતિક રંગોની જે શરૂઆત છે એ પણ નરનારાયણ દેવના ઉત્સવ સાથે, એટલે કે વસંત પંચમીથી લઈ અને ફાગણ સુદ પૂનમ સુધીનો જે ઉત્સવ છે, ડોલોત્સવ છે, fuldoll ઉત્સવ છે, એની સાથે સંકળાયેલી છે. એવું કહેવાય છે કે વૃંદાવનની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સૌ પ્રથમ વખત આ fuldoll ઉત્સવની ઉજવણી કરી હતી અને રાધાજીની સાથે પહેલી વખત ભગવાન કેસુડાના રંગોથી રમ્યા હતા. આ સમયથી શરૂ કરીને fuldoll ઉત્સવ કે જે પુષ્પડોલોત્સવ છે એ શરૂ થયો અને ત્યાંથી ધીમે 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 થતા થતા આજના દિવસે આપણે જે કેમિકલવાળા રંગોથી આપણે હોળીની ઉજવણી કરીએ છીએ ત્યાં સુધી આપણે પહોંચી ગયા છીએ. આજે પણ પાંચ હજાર વર્ષ પછી પણ ભગવાન શ્રી કૃષ્ણની સાથે આજે fuldoll ઉત્સવ છે એ ઉજવવા માટે થઈને હજારો કિલોમીટરનો અંતર કાપીને, હજારો કિલોમીટરનો પલ્લો કાપીને છેક દૂર દેશાવરથી, અમુક રાજ્યોના અંતરેથી પણ લોકો પગપાળા પદયાત્રી સ્વરૂપે Dwarka ની અંદર પધારે છે. લાખોની સંખ્યામાં પદયાત્રીઓ આપણે દર વર્ષે જોઈએ છે કે fuldoll ઉત્સવ મનાવવા માટે થઈ અને ખાસ Dwarka પધારે છે. ત્યારે આપણે બધા જાણીએ છીએ કે fuldoll ઉત્સવ ઉજવવા માટે થઈને આ પદયાત્રીઓ આવે છે, આ જાણીતી વાત છે. પણ આ જાણીતી વાતની અજાણી માહિતીઓ સાથે આપણે ફરી મળશું apnomalak YouTube channel પર, અને એની અંદર આપણે જાણીશું કે શા માટે આ લોકો પગપાળા પોતાના શરીરને આટલો કષ્ટ આપી અને ભગવાનની સાથે જે ઉત્સવ મનાવવા માટે થઈને આવે છે, સાથે સાથે એમનો ઉત્સાહ, એમનો આનંદ, એમનો ઉમંગ, એમના મનોભાવના મનોભાવ કેવા છે, એ બધી વાતોને લઈ અને આપણે ફરીથી નવા એપિસોડમાં મળશું. ત્યાં સુધી સૌને જય dwarkadhish.